પણ ધરતીમાં દબાય તો ને, એમ સદગુરુના નામના ખજાનામાં સાચો મોતી કે સાચો બીજ આપણે વાવી દઈએ તો એકદમ છોડ બની જાય. એમ આપણા જીવનમાં પણ સાચા સદગુરુના નામમાં આપણું નામ જોડી દઈએ તો એ બીજમાંથી નીજ બની જાય. એટલે આપણે આ જેને જેને આ ગમી ગઈ વાત કે આ તો મારે ઘરની છે, મારા જન્મ જન્મની છે, એટલે મેં ભજન બનાવ્યું, જન્મ જન્મ કા સાથી સદગુરુદેવ હમારા તુમ્હારા, કભી ન હુઆ જુદા હમસે તુમ હમારા તુમ્હારા. અમે જન્મ જન્મના સાથી હતા, આવી અમને ઓળખાણ થઈ ગઈ. કે આપણે આ ઓળખાણને કારણે જેને જેને ઓળખાણ થઈ ને એને જ ગુરુ વાલા લાગે. ઓળખાણ જરૂરી છે. જેની જેની ઓળખાણ થાય ને ત્યારે એની ભ્રમણા મટે છે. જ્યાં સુધી ઓળખાણ ના થાય ને ત્યાં સુધી ભ્રમણા મટતી નથી. એટલે ઓળખાણ કરવી જરૂરી છે. જેમ તારે ઓળખી રહ્યા છે એકબીજાને, એકબીજાના ઘરને જોયા, ગામને જોયો હોય, એના વિવેકને જોયો હોય, એના પદ પ્રતિષ્ઠાને જોયો હોય, તો ઓળખાણથી આપણે મિત્રતા બનાવીએ છીએ. એ ગાઢ બને છે ઓળખાણને કારણે. પણ જ્યાં સુધી ઓળખાણ ના થાય ને પૂરેપૂરી, ત્યાં સુધી ભેદ ભંગાતો નથી. એટલે ઓળખાણ એને ઘર્ષણ કરો, એને ઓળખાણ કરવી હોય તો સાપથી એને સંગ કરો, તો જ એની પૂરેપૂરી ઓળખાણ થાય. એટલે તો આપણે મોતીરામ સાહેબની સાથે જેને જેને સત્સંગ કર્યા, જેને પોતાના અભિમાન ખોઈ ને ગુરુ વાલા લાગ્યા, એને ગુરુના ભજન પાક્યા, એમાં પાકેલા ભજનમાં બીજે પણ પાકશે. જેમ કાયારામ સાહેબ ભજન કર્યો કેશવ ભગવાનનો, એમાં મોતીરામ સાહેબ ને કાયારામ સાહેબ પ્રગટ થયા કેશવ ભગવાનના ભજનમાં. એમ અમને પણ એ સાચો નામ મળ્યો. મોતીરામના નામમાં અમને પણ એ નામ પ્રિય લાગ્યું. એમાં અમે પણ ગુરુના નામના પ્યાસી બની ગયા. એટલે આપણે આ નામના પ્યાસી બનજો, સાચું નામ છે એવું નક્કી કરજો કે તમને આનંદ થશે સદગુરુના સત્સંગમાં. આનંદ બ્રહ્મ કા રૂપ હૈ, આનંદ બ્રહ્મ કા બેસના. જેને સદગુરુના સત્સંગથી આનંદ થયો, એની ભ્રમણા મટી ગઈ. જેને ભય જાગ્યો, એની અવિદ્યા મટી નહીં. માટે આપણે આ સત્સંગમાં, કાયારામ સાહેબના સત્સંગમાં, કાયારામ બીજમાં ઘણા પ્રેમીઓ જાગ્યા, ઘણા પ્રેમીઓ સત્સંગ કરી અને અમરપદને પામ્યા. માટે આપણે આ સત્સંગ સાચો સાર છે. એને સત્સંગ સાચો સાર લાગ્યો, એને સત્સંગ ગમી ગયો, એને કોઈની પરવા ન કરી, ભાઈ ભાંડું સગા સંબંધીની જગતની કોઈ પરવા કરી નહીં. સત્સંગમાં એનો સાચો આનંદ હતો એટલે પહોંચી જતા. એટલે આપણે આ સત્સંગમાં જેને જેને સાચો આનંદ મળ્યો ને એ સત્સંગમાં રાતથી બેઠા છે. એ જેને સત્સંગ વાલું ન લાગ્યું એ ભટકી બેઠા. માટે આપણે આ સત્સંગ કરો ને જીવનમાં સત્સંગ એક એટલે આપણે આ સત્સંગ કરો. જ્યારે જ્યારે વાક મળે ત્યાં સત્સંગમાં જાઓ ને તમારા આત્મજ્યોતને જગાડો. માટે બોલો મોતીરામ કાયમ કૃષ્ણ ભગવાનની જય. દર્શન કર્યા. સર્વ પ્રેમીઓ પાસે તન મન ધનના અભિમાન મૂકી કે પોતાની આત્માની ઓળખાણ કરી લીધી. એટલે આપણે આ આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી ભેદ મળતો નથી. એટલે આ અમારા ભેદ ભ્રમણાઓ ભાંગાવી નાખી. આ ભેદ ભ્રમણાઓ આપણને સતાવી રહી હતી. આ સતાવતા ઘણું અજ્ઞાન હતું જીવનમાં. આ ભેદ ક્યારે મટે? ત્યારે જેને દર્શન થયા ને એના ભેદને ભ્રમણાઓ બધી તૂટી જાય. એટલે દર્શન સદગુરુમાં તમારો પડેલો છે. આનંદ ઘડી મારે ભજવા હરી, સંત રે સુહાગી મળ્યા મને આનંદ ઘડી. આ સદગુરુ તો દર્શનમાં આપણો આનંદ પડેલો છે. એ આનંદ તો પ્રેમીઓને નૂરમાં આવી જાય છે. નૂર નજરે આયા, મને મોતી નૂર નજરે આયા. આ નૂર નજરમાં સદગુરુનું દર્શન આપણામાં મળી જાય છે. એટલે કોઈ પુરુષ સદગુરુનું દર્શન કરે છે ને ત્યાં પછી પોતાનું અભિમાન ખોઈ નાખે. જેમ મીરાબાઈ ઘણા ઘણો જપ તપ ને ઘણા તીર્થોમાં ગયા, હા, ઘણા તીર્થોમાં ભટક્યા, પણ જ્યારે રોહિદાસનો ભેટો થયો ને એની વાણીથી ઓળખી ગયા, એનું બોલી થકી ઓળખી ગયા. એમ જેમ મીરાબાઈ રોહિદાસને ઓળખી ગયા ત્યારે એનું રાણી પણ છૂટી ગયું. એમ આપણે પણ કોઈ પુરુષ પરમાત્મા રૂપે પૂર્વની પહેચાનથી જો એની ઓળખાણ થઈ જાય ને તો એનું આ બધું અભિમાન ટળી જાય. જેમ મીરાનું રાણી પણ છૂટી ગયું, બલકસિંહનો બાદશાહનો રાજા પણ છૂટી ગયો. એ દર્શનથી એની વાતથી ને એની સાથે રવાના થઈ ગયા. બલકસિંહ બાદશાહ પણ કબીર સાથે રવાનો થઈ ગયો. મીરા પણ રોહિદાસનું નામ હૈડે લખાઈ ગયું. એમ અમને પણ મોતીરામનું નામ હૈડે લખાઈ ગયું. હવે બીજું નામ નહીં ભૂલું, બીજું નામ હવે નેનોમાં નહીં આવે. સદગુરુ મોતીરામ સાહેબ એ મારા માટે અમારા ભગવાન હતા, એ અમારા ભગવાન પાસે જે અમે નાના બની જે ત્યાં ગુણ ગાયા, ત્યાં આધીન રહ્યા, એ અમારો એક સંગ હેતુ હતો. આ હેતુને સુધારવા માટે આપણે આવ્યા છીએ. એટલે કાયારામ સાહેબ પણ એક કે 18 દેવા પૂજતા હતા, પણ એને પણ કાયારામ સાહેબને સમય મળેલો એટલે કે સેલામાં એને અહમ બ્રહ્માસ્મીની વાત સમજાવી ને એને દર્શન આપ્યા. ત્યારે પણ એને પણ ભજન ગાયું, બ્રહ્મ જો ભંડાર આવે, ગુણ જો ગુણવાન આવે. આવા સદગુરુ એને કેશવ ભગવાન મળ્યા કાયારામ સાહેબને. એમ આપણે બધાને પણ સદગુરુ મોતીરામ સાહેબ મળ્યા, બધા એને દર્શન કર્યા, એની પાસે આધીન રહેતા, ત્યાં જાતિ ભાતિના બધે ભેદ ઘટાડી દીધા. 18 વર્ણ સદગુરુ મોતીરામ સાહેબના ગુણ ગાવા મની ગયા, કારણ કે એમાં એક સાચો દર્શન કર્યો હતો. એમાં વાણી સાથે સંબંધની પણ માર હતી. આપણા હૃદય ઉપર જે અજ્ઞાનનો અંધકાર હતો, જેમ બીજ એક અંધારી બીજ છે, એમાં જો જ્ઞાનનો પ્રકાશ થઈ જાય, જેમ લાઇટનો પ્રકાશ થઈ જાય, એમ આ બીજની અંદર જ્ઞાનનો પ્રકાશ થઈ જાય, અંધારી બીજમાં જ્ઞાન મળી જાય, જ્ઞાનનું દર્શન થઈ જાય, તો આપણું અંધારું મટી જાય અજ્ઞાનરૂપી. એમ આપણે પણ સદગુરુ પાસે જાય, કોઈ સાચા સદગુરુને ઓળખી લઈએ ને આ દર્શન કરી લઈએ. આ દર્શન માટે જેને જેને રાજપાટ છોડ્યા, ઘણે નોકરી છોડી દીધી. રવિ સાહેબ ફોજદારે એ વખતનો બાસ ડીએસપી એ વખતનો, પણ ભીણ તેને ભાણ સાહેબ મળવાથી એનો પટ્ટા છૂટી ગયા, નોકરી છૂટી ગઈ. એ નુગરા બારો રહી. આ સબબથી એને પ્રેમ જાગી ગયો. નુગરો એવો શું છે? તો એ નુગરાપણું છોડવા માટે ભાણ સાહેબ આગળ પોતાના બધું અભિમાન ખોઈ નાખ્યો, એને સાચો દર્શન થયો. એમ આપણે પણ સદગુરુના પ્યાસી છીએ કે ભમરાઓ થઈ જાઓ પ્રેમ નામના પ્યાસી, તારી મટી જાય 84. આ પ્રેમ નામના પ્યાસી થવા માટે સત્સંગ છે. કોઈ આ સત્સંગમાં ગયા ને જેને હેતને લગન હોય, જેને તલપ હોય, તરસ હોય, જેમ પાણીની તરસ લાગે છે તો પાણી માટે ઘણું દોડે છે, પણ પાણી મળી જાય ને તો તરસ મટી જાય. એમ હું પણ ભગવાનો માટે દોડતો હતો. ભગવાન રામ, કૃષ્ણ, દેવી દેવની મૂર્તિઓ જોઈને ત્યાં કહેતા હતા કે આ ભગવાન છે, પણ જ્યાં સુધી બોલે નહીં, આવકાર ના દે, એ ભગવાનને શું કરે? આપણે બેસાડ્યા ને આપણે જ એને પૂજવા માંડ્યા, પણ આપણે એને આપણે સાથે વાતચીત કરી, એવા સદગુરુ અમારી પાસે વાતચીત કરી, એવા સદગુરુ જ્યારે મળી જાય ને, અરસપરસ આપણું અજ્ઞાન કાઢી દે તો એને ભગવાન કહેવાય. મારામાં અજ્ઞાન હતું, એ સદગુરુમાં જ્ઞાન હતું. જેમ હું આત્મા બનીને આવ્યો અને સદગુરુ પરમાત્મા રૂપી મળી ગયા, ત્યારે મારો અભિમાન ઓગળી ગયો. એટલે આપણે કોઈ પ્રગટ સદગુરુ મળે ને ત્યાં પ્રગટ કરાવી દે. જેમ હર લાકડાની અંદર અગ્નિ તો પડેલી હોય છે, પણ જે લાકડામાં અગ્નિ પ્રગટ હોય ને, એમાં કોઈ લાકડું પડી જાય ને તો એ પણ પ્રગટ થઈ જાય. એમ એવા સદગુરુ મોતીરામ સાહેબ એ પ્રગટ બ્રહ્મનું ભંડાર હતા. એમાં અમે પડ્યા, એ પડતા અમને ભેટો થઈ જાય. એવા સદગુરુનો ભેટો થવા માટે આપણો મનુષ્ય જન્મ મળ્યો છે. નકા તો ભાઈ ખાવું, પીવું ને ઊંઘવું, આ ચાર કામ તો આખી નર ને નારી પ્રજાઓમાં બધે પણ ચાલુ જ છે. ખાવું, પીવું ને ઊંઘવું, પ્રજા પેદા કરવી. પણ છઠ્ઠું કાર્ય છે પરમાત્માને મળવું ને અત્યંત દુઃખોની નિવૃત્તિ કરવી, એ આપણું ધ્યેય હોવું જોઈએ. ઉઠ, જાગ, તારા ધ્યેયને પ્રાપ્ત કર. આ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે જેને જેને સત્સંગ કર્યા, એટલે સત્સંગ વિના મન હંસતો નથી. એટલે આપણે સત્સંગ કરીએ, કોઈ એવા સત્પુરુષ પાસે જાય, કોઈ સત્સંગમાં બેસીએ તો આ ભેટો થઈ જાય. હું પણ નાનપણમાં હું 10મું ભણતો હતો ત્યારથી મેં ગુરુ કર્યા, બેસાડી દીધા મને, રામ સાહેબ આગળ બેસાડી દીધા. પણ અજ્ઞાન ને જુવાનીનો જોશમાં એ ભેદ ન સમજાય. પણ જ્યારે જિજ્ઞાસા જાગી, જ્યારે જિજ્ઞાસા જાગે ને કે ભગવાન એવું શું છે, ગુરુ તો બધા કે વેદ મંત્ર કહે છે, પણ એવી ભગવાનમાં એવી કઈ કઈ વસ્તુ પડેલી છે? એટલે સદગુરુ મુજે વસ્તુ દીની કે એ અમૂલક વસ્તુ એની પાસે પડી હોય, પણ એ ક્યારે મળે? તો આપણે જિજ્ઞાસા હોય, હેત હોય, તો એ ગુરુમાં એક વસ્તુ પડી છે. વસ્તુ પડે ને તો જ આપણને આનંદ થાય. વાત તો બધા કરે, ભજન તો બધા દે છે. આ છ શબ્દનું ભજન તો બધી પાસે પડ્યા છે, ઘણા ધર્મગુરુ પાસે. પણ જેને ભજનનું ભાવ છે, જે ભજનની હકીકત છે, ભજનનું પોતે સત્તા છે, એવા સદગુરુ જ્યારે મળે ને તો આનંદ થાય. જેમ આપણી દીકરી કે દીકરાની સગાઈ કરવી હોય, પણ કે દીકરીનું નામ ખાલી દઈ દો, એનાથી શું નામ દીકરાને આનંદ આપશે? નહીં આપે. પણ સાથે દીકરી પણ દેશો ને તો એ નામ સાથે નામનો આનંદ થશે. એમ આપણે પણ સદગુરુ નામનું બોધ તો કરતા હોય છે, બ્રહ્મનો બોધ કરતા હોય છે, પણ એ વસ્તુ જે મળે ને ત્યારે એનો આનંદ મળે, એના સિવાય ન મળે. એટલે આપણે વસ્તુ અમૂલક દીની, એટલે વસ્તુ સદગુરુ આપે છે. વસ્તુ એવી છે, મોઘે મૂલે દેવાય. જેને એને મૂલ ચૂક્યા હોય, એને જેમ સોનાનું દાગીનું લેવું હોય તો આપણી પાસે 1 તોલાના 70,000 રૂપિયા છે, તો આ 70,000 રૂપિયા દઈએ ત્યારે તોલો એક સોનું મળે ને. એમ આપણામાં તન મન ધનના અભિમાન ખોઈને પ્રેમ આપશો ને તો પરમાત્મા મળશે આપણને. એટલે આપણે આ પ્રેમ શંકરદાને પ્રેમની વર્ણન ઘણું કર્યું, પણ પ્રેમ મળે કેમ? તો કે ત્યાં આધીન આધીન ગુના બક્ષાવે. એ પ્રેમ લેવા માટે એનું થઈ ગયા કે એના વિચારોનું થઈ ગયા. એટલે નવધા ભક્તિમાં નથી નીવડવા તો દસમામાં દેખાશે. નવધા ભક્તિ જે કરી રહ્યા છે જગતમાં, એ નવધા ભક્તિ નવે નવ પ્રકારની ભક્તિ પ્રગટ સદગુરુ આવે એમાં તું કર, તો તને આ નવધા ભક્તિમાંથી દસમી ભક્તિમાં તારો પ્રગટ પ્રાગટ્ય થશે. આ દસમી ભક્તિ કોણ કરે? એ પ્રેમીઓ કરે. આ નવધા ભક્તિ બાર જગત કરી રહી છે. જે નવે પ્રકારની ભક્તિ જ્યારે પ્રગટ સદગુરુ આવે, પ્રગટ એક વસ્તુ આવે છે, વસ્તુ વિચારતા મટી જાય વાદ વિવાદ, એ અખંડ વાગે થાય આરતી. આ વસ્તુ જેને મળી ગઈ એને વસ્તુ મોઘે મૂલ્ય દેવાય. આ વસ્તુ જ્યારે મળે છે ને ત્યારે એને આનંદ થાય છે, વાત કરવાથી ન મળે જીવનની અંદર. એટલે આપણે એને વસ્તુ આપી. મોતીરામ સાહેબે હાથ ગ્રહીને વસ્તુ આપી કે આ જો વસ્તુ છે એની માલુમ કર કે તો આપણે સત્સંગમાં ગયા ને તો એની ઓળખાણ થઈ. જેમ સોનીના ધ્યાનમાં સોનીના દુકાનમાં રહીએ તો સોનાની પારખ થાય, એમ દાગીનાની આપણે પારખ કરી શકીએ, એમ સત્સંગમાં પણ બોલીથી ઓળખી શકીએ. સદગુરુ જેને બોલતા હોય ને એમાં આપણે એનું ઓળખાણ થતી હોય છે, એ વસ્તુની ખબર પડે છે. ઘણા પ્રેમીઓ આ બોલીને ઓળખી ગયા છે. એટલે આપણે આ બોલીને ઓળખ્યા એવા સદગુરુ મોતીરામ સાહેબ આપણે બધાને દર્શન દીધું ને ત્યાં ઓળખાણ કરી બધા નાચ્યા કૂદ્યા, એનું પોતાનું તન મન ધનનું અભિમાન ખોઈ એ ગુરુને દર્શન કર્યું. એ દર્શનમાં તમારો આનંદ પડેલો હતો. એ આનંદ જેને જેને મેળવ્યો એના મટી ગયા વાદ વિવાદ. જેના એ દર્શનમાં જેના વાદ વિવાદ મટી ગયા ને એને અનુભવ થઈ ગયો. પણ જેને સદગુરુમાં દર્શન ન કર્યા ને એની વાદીલા વાદે ચડ્યા છે, કેણ કોણ નિમાને છે. આ કુટલ સમાન કાઢી છે, ફસી ફસીને ભેગા થયા. આ ઘણા માણસો ગુરુ પાસે ગયા, પણ એને ગુરુની ગમ ન પડી ને જેમ હતા એમને એમ રહી ગયા. એટલે આપણે બડા ભાગ્ય કહેવાય એવા સદગુરુ આપણે મોતીરામ સાહેબ મળ્યા. ત્યાં જેને પ્રેમ જાગી ગયો, જેનો અવિદ્યાનું બારણું ખુલી ગયો, એને સાચો આનંદ મળી ગયો. માટે આપણે આ આનંદ માટે મળ્યા છીએ. એવા કાયારામ સાહેબની બીજમાં જે મને મારી ખબર પડી એનો મને આનંદ છે. આ બીજે મને નીજનો અનુભવ કરાવી દીધો. એ નીજમાં સદા આનંદ છે. બીજ એ એક બીજ છે, આખો વૃક્ષ બની ગયો. બીજ જે ધરતીમાં દટાય, ધરતીમાં દબાય તો ને, એમ સદગુરુના નામના ખજાનામાં સાચો મોતી કે સાચો નીજ આપણે વાવી દઈએ તો એકદમ છોડ બની જાય. એમ આપણા જીવનમાં પણ સાચા સદગુરુના નામમાં આપણું નામ જોડી દઈએ તો એ નીજમાંથી, બીજમાંથી નીજ બની જાય. એટલે આપણે આ જેને જેને આ ગમી ગઈ વાત કે આ તો મારે ઘરની છે, મારા જન્મ જન્મની છે, એટલે મેં ભજન બનાવ્યું, जन्म जन्म का साथी સદગુરુદેવ हमारा तुम्हारा, कभी न हुआ जुदा हमसे, तुम हमारा तुम्हारा. અમે જન્મ જન્મના સાથી હતા, આવી અમને ઓળખાણ થઈ ગઈ. કે આપણે આ ઓળખાણને કારણે જેને જેને ઓળખાણ થઈ ને એને જ ગુરુ વાલા લાગે. ઓળખાણ જરૂરી છે. જેની જેની ઓળખાણ થાય ને ત્યારે એની ભ્રમણા મટે છે. જ્યાં સુધી ઓળખાણ ના થાય ને ત્યાં સુધી ભ્રમણા મળતી નથી. એટલે ઓળખાણ કરવી જરૂરી છે. જેમ તારે ઓળખી રહ્યા છે એકબીજાને, એકબીજાના ઘરને જોયા, ગામને જોયો હોય, એના વિવેકને જોયો હોય, એના પદ પ્રતિષ્ઠાને જોયો હોય, તો ઓળખાણથી આપણે મિત્રતા બનાવીએ છીએ. એ ગાઢ બને છે ઓળખાણને કારણે. પણ જ્યાં સુધી ઓળખાણ ના થાય ને પૂરેપૂરી, ત્યાં સુધી ભેદ ભંગાતો નથી. એટલે ઓળખાણ એને ઘર્ષણ કરો, એને ઓળખાણ કરવી હોય તો સાથથી એને સંગ કરો, તો જ એની પૂરેપૂરી ઓળખાણ થાય. એટલે તો આપણે મોતીરામ સાહેબની સાથે જેને જેને સત્સંગ કર્યા, જેને પોતાના અભિમાન ખોઈ ને ગુરુ વાલા લાગ્યા, એને ગુરુના ભજન પાક્યા, એમાં પાકેલા ભજનમાં બીજા પણ પાકશે. જેમ કાયારામ સાહેબ ભજન કર્યો કેશવ ભગવાનનો, એમાં મોતીરામ સાહેબને કાયારામ સાહેબ પ્રગટ થયા કેશવ ભગવાનના ભજનમાં, એમ અમને પણ એ સાચું નામ મળ્યું. મોતીરામના નામમાં અમને પણ એ નામ પ્રિય લાગ્યું. એમાં અમે પણ ગુરુના નામના પ્યાસી બની ગયા. એટલે આપણે આ નામના પ્યાસી બનજો, સાચું નામ છે એવું નક્કી કરજો કે તમને આનંદ થશે સદગુરુના સત્સંગમાં. આનંદ બ્રહ્મ કા રૂપ હૈ, આનંદ બ્રહ્મ કા બેસના. જેને સદગુરુના સત્સંગથી આનંદ થયો એની ભ્રમણા મટી ગઈ, જેને ભય જાગ્યો એની અવિદ્યા મટી નહીં. માટે આપણે આ સત્સંગમાં, કાયારામ સાહેબના સત્સંગમાં, કાયારામ બીજમાં ઘણા પ્રેમીઓ જાગ્યા, ઘણા પ્રેમીઓ સત્સંગ કરીને અમરપદને પામ્યા. માટે આપણે આ સત્સંગ સાચો સાર છે. જેને સત્સંગ સાચો સાર લાગ્યો, એને સત્સંગ ગમી ગયો, એને કોઈની પરવા ન કરી, ભાઈ ભાંડું સગા સંબંધીની જગતની કોઈ પરવા કરી નહીં. સત્સંગમાં એનો સાચો આનંદ હતો એટલે પહોંચી જતા. એટલે આપણે આ સત્સંગમાં જેને જેને સાચો આનંદ મળ્યો ને એ સત્સંગમાં રાતથી બેઠા છે. એ જેને સત્સંગ વાલું ન લાગ્યું એ ભટકી બેઠા. માટે આપણે આ સત્સંગ કરો ને જીવનમાં સત્સંગ એક એટલે આપણે આ સત્સંગ કરો. જ્યારે જ્યારે વાટ મળે ત્યાં સત્સંગમાં જાઓ ને તમારા આત્મજ્યોતને જગાડો. માટે બોલો મોતીરામ કાયમ કેશવ ભગવાનની જય. મળ્યો એ પડતા પડતા અમને પણ જાગવા માંડ્યા કે આ વાત જે થઈ રહી છે એ મારી છે, એ મારી નીતની છે. એટલે એવો અનુભવ થતો. આ સત્સંગમાં આપણને અનુભવ થવો જોઈએ કે આ તો મારી વાત છે, હું અજ્ઞાનમાં ભટકી બેઠો હતો, પણ સદગુરુ સાચા મળ્યા તો આપણને આપણો આત્મા જાગી જાય. એ આત્મા જાગતા આપણે પરમ પરમ આનંદમાં ભળી જઈએ. એટલે આપણે આ સત્સંગમાં સત્સંગ કરીએ. જ્યારે સદગુરુ આવે છે ત્યારે સત્સંગમાં આવે છે કે હમ આયા નૂર સે હમરા પર મેરા ધામા. આપણે બધા સદગુરુના નામમાંથી આવ્યા હતા ને સત્સંગ આપણું ઘર હતો. પણ સત્સંગમાં જાય તો એને અનુભવ થાય ને, કોઈ સંતનું દર્શન થાય ત્યારે એનું અભિમાન ઓગળે ને. એટલે આપણે સત્સંગમાં જાઓ. સત્સંગ વિના મન હંતો નથી. લાખ કરે જપ તપ તીરથ કરે, પણ સત્ય સમજવું હોય ને તો સત્સંગમાં જ સમજાય. એટલે આપણે સત્સંગમાં ગયા ત્યારે અનુભવ થયો, ત્યારે ગુરુ વાલા લાગ્યા, ત્યારે ગુરુનો અનુભવ થયો. એટલે વેદ શાસ્ત્ર ચાર વેદ પણ એમ કહે છે, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમો. બ્રહ્મા વિષ્ણુ જેવા ધરતા હતા ગુરુનું ધ્યાન. એ ગુરુને મળવું હોય તો કેમ મળાય? તો સત્સંગમાં જા. જેને જેને સત્સંગ કર્યા ને એને આ ગુરુના દર્શન થયા અને આ દર્શનમાં ગુરુના ગુણ ગવાણા. એ ધન્ય ધન્ય સદગુરુ મોતીરામ છે, જેને આપ્યું છે નિજ જ્ઞાન. એ જ્ઞાને મને ગોવિંદ મળ્યા, થઈ ઓળખાણ આત્મની. આ આત્માની ઓળખાણ એને મળવાથી થઈ. જેને જેને આત્માની ઓળખાણ કરવી હશે ને એ સત્સંગમાં જાય અને આત્માની ઓળખાણ તો જ થશે. એ આત્માની ભાષા બોલતા હોય. એટલે હંસલો ને બગલો રંગે રૂપે છે, એના ચારાથી ઓળખાય. એમ સાચા સદગુરુમાં જે ચારો એટલે પોતાની બ્રહ્મ દશાની વાત હોતી હોય છે, એમ બ્રહ્મની ભાષા હોય છે. એમ ચારો જ બ્રહ્મની ભાષા, બ્રહ્મનો ભાવ, બ્રહ્મનું હેત લઈને આવ્યા હોય છે. સાચા સદગુરુ આવે તે બ્રહ્મનું હેત, બ્રહ્મનું સંબંધ ને બ્રહ્મનું હેત લઈને આવે છે. એવા સદગુરુ આપણને મોતીરામ સાહેબ મળ્યા. આ સાચું નામ સદગુરુનું, આવું નામ જે મળી જાય ને તો એ નામમાં તમારું નામ લગાવી દો, જોડી દો, એટલે આપણે સાચા સદગુરુ એ આપણું પોતાનું નામ આપી અને આપણા નામને સાફ કરી દે, ચોખ્ખો કરી દે. એટલે એવા સદગુરુ જ્યારે આવે ને ત્યારે એની પાસે સાચો નામ પણ હોય છે. જેમ ભાણ સાહેબે છઠ્ઠા ભગત પાસે એક અક્ષરથી જુગ ઉપાયો, એમાં સોમ નામ સમાયો, અકળ પુરુષે અવતાર ધર્યો અને ભાણે ભેદ પાયો. એમ અમને પણ એક અક્ષરથી જુગ ઉપાય એવા સદગુરુ મોતીરામ સાહેબમાં ભાણ, જેમ ભાણને ભેદ મળ્યો એમ અરજણને પણ મોતીરામ સાહેબમાં એ દર્શન મળ્યું, ભેદ મળી ગયો. ભેદ સમજવું બહુ ભારી, સમસ્યા એસી સદગુરુની તો સમજે તો સુખકારી. આ ભેદ ક્યારે મળે? તો ભ્રમણાઓ ભાંગે ને ત્યારે એ ભેદ મળે. આ ભ્રમણાઓ કેમ મટે? તો કરીને સત્સંગ, જેનાથી તારો ભેદ મટે, જેનાથી તને આનંદ થાય, એવા સદગુરુ પાસે રોજ જા, રોજ સંઘર્ષ કર. સંઘર્ષ કરીશ ને, એનાથી ઘર્ષણ કરીશ ને, તો તને એમાં સાચો ભેદ મળશે. છેટો છેટો બેઠો હોઈશ તો એનાથી તને ભેદ નહીં મળે, પણ એની પાસે નજીક જા, એકદમ ઘર્ષણ જેમ લોહ ચમક એકદમ પસડાય છે એકદમ નજીકથી, એમ આપણે પણ એની સાથે સંઘર્ષ કરી એની પાસે બેસીએ તો એમાંથી અજ્ઞાન મટે ને જ્ઞાનનો ઉદય થાય. એવા સદગુરુ આપણને મોતીરામ સાહેબ મળ્યા, એ એની સાથે સંઘર્ષ કર્યો કે મને આમાંથી આનંદ થાય છે, મારું અજ્ઞાન ઓગળે છે, તો આપણે એનો અનુભવ કરીએ. કારણ કે સત્સંગમાં જ આ જ રીત છે, જેને અનુભવ થઈ ગયો કે સદગુરુનું સત્સબદ છે ને હું અજ્ઞાન છું, એનું બેનું ઘર્ષણ થાય છે ને સત શબ્દનો વિજય થાય ને આપણામાં અજ્ઞાન છે એનો વિનાશ થઈ જાય. એવું આવું ઘર્ષણ હોય છે સાચા સંતોમાં. આવું અમને થતું જીવનની અંદર કે મોતીરામ સાહેબમાં આ ક્રિયા બનતી. મોતીરામ સાહેબ સત્પુરુષ હતા ને અમે અજ્ઞાન હતા. અજ્ઞાનનો સતનો ભેટો થયો ને ત્યારે અજ્ઞાન ઓટોમેટિક નીકળવા માંડ્યું. જેમ જેસલનું અજ્ઞાન હતો, પણ તોરલના સંગથી કે મારા સંગ કર તો એક દી તને સદગુરુ પાસે લઈ જઈશ ને તારો અજ્ઞાન કઢાવી દઈશ. એમ જેને જેને આવી રીત પકડી, અજ્ઞાન ન જોવાય, ન દેખે પોતાનામાં અજ્ઞાન ને જ્ઞાન જોવા જાય. જ્યારે પોતાનું અજ્ઞાન દેખાશે ને તો જ્ઞાન સત્ય પ્રગટ થશે. જ્યાં સુધી પોતે અજ્ઞાન કે હું પોતાનું અભિમાન નહીં ખોય ત્યાં સુધી જ્ઞાનનું પ્રકાશ ના થાય, જ્ઞાનનું ઉદય પણ ના થાય. એટલે પેલો આપણે અજ્ઞાન, જેમ જેસલ અજ્ઞાન હતો, પાપી હતો, ત્યારે એનું જ્ઞાનમાં ધ્યાન ગયો ત્યારે એને સત્યનું વાત સ્વીકારી છે. એમ આપણે પણ આપણામાં અજ્ઞાન જોઈ જાય ને તો સત્યનું દર્શન થાય. એટલે સત્પુરુષ સતલોકથી આવતા હોય છે.